બધા મિત્રોનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજ છે નોમ ભાદરવી, તો આજ આપણે રામાપીરના નેજા ચડાવવાના છે. તો વિજયભાઈ બારિયાની ત્યાંથી આપણે વાજતે ગાજતે રામાપીરના નેજા લઈને રામાપીરના મંદિર સુધી જવાનું છે. તો અત્યારે અમે બધા જઈ રહ્યા છીએ નેજા લેવા રામાપીરના વિજયભાઈ બારિયાના ઘરે. તો મિત્રો, વિડીયો આખો જોજો, લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલ મહેશ સોલંકી 1204ને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ વિજયભાઈ બારિયાના ઘરે, તમે જોઈ રહ્યા છો. તો આપણે અહીંથી નેજા લઈ જવાના છે. પહેલાં આપણે આરતી કરીશું અને પછી રામાપીરના નેજા લઈ અને મંદિરે જઈશું. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે રામાપીરને હાર પહેરાવી દીધો છે અને હવે મિત્રો કરવાની છે આરતી. તો આ તમે જોઈ રહ્યા છો, આ છે નેજા. અને પછી મિત્રો દીવડા પ્રગટાવી દીધા છે, તમે જોઈ રહ્યા છો.
પ્રગટાવી આરતી ઉતારીએ રે. હે રણ જણ ઝાલરડી વગડાવી આરતી ઉતાર, ગુલાલની જોડ્યું ઉડે, હે રંગ ગુલાલની જોડ્યું ઉડે, હે રણ જણ ઝાલરડી વગડાવી આરતી ઉતારીએ રે. હે માત, હે રણ જણ ઝાલરડી વગડાવી આરતી ઉતારીએ રે. લાલની જોડ્યું ઉડે, હે રણ જણ ઝાલરડી વગડાવી આરતી ઉતારીએ રે. રામા પીરની જય, લીલુડાનાથની જય, ખોડિયાર માતની જય, દાદાની જય.
તો મિત્રો, અત્યારે આપણે રામાપીરની આરતી કરી નાખી છે અને હવે અહીંથી આપણે રામાપીરના મંદિરે જઈશું. તો જુઓ મિત્રો, આ છે મારો મારુતિ મિત્ર રામા મંડળના દરેક સભ્યો, સાથે સાથે મહિલા મંડળ પણ છે. અને હવે આપણે રામાપીરના મંદિર તરફ જઈએ છીએ. તો વિડીયોને જેમ બને એમ શેર જરૂર કરજો, જેથી કરી અને બધા દર્શન કરી શકે રામાપીરના નેજાના.
અને પછી મિત્રો આપણે આવી ગયા રામાપીરના મંદિરે. તો અત્યારે નેજા અહીંયા મૂકી દીધા છે અને હવે રામાપીરની આરતી પણ કરવાની છે. તો મિત્રો વિડીયોને જેમ બને એમ શેર કરજો અને યુટ્યુબ ચેનલ Mahesh Solanki 1204ને સબસ્ક્રાઈબ કરજો. જય રામાપીર.
હે રામાપીરને હે આરતી મેરુડા સમર ઢોળાય, કંકુરે કેસરના ધણીને સાટણા શણગાર. હે મારા અલખ ધણી રે આરતી મેરુડા સમર